તારીખ બદલાય છે, સંવત બદલાય છે, તમે બદલાવો છો, હું પણ બદલાવું છું. તમારા બાળપણની દિવાળી, બેસતું વર્ષ અને 2025ના બેસતા વર્ષમાં પણ ઘણો ફરક લાગતો હશે. નાનાથી મોટા થઈએ તો ત્યાં સુધી ઘણોય બદલાવ આવે છે. તો તમે વિચાર કરો કે આપણા દાદા એમના સમયની દિવાળી, પપ્પા એમના સમયની દિવાળીમાં પણ ઘણો ફરક છે, કારણ એમની પાસે આ કોમ્યુનિકેશનનું માધ્યમ નહોતું. વાત માધ્યમની કરવી છે, મોબાઈલની કરવી છે, આપણા કોન્ટેક્ટ લિસ્ટની કરવી છે. આપણે કેટલાય વ્યક્તિઓના સંપર્કમાં આવીએ છીએ, આપણે ફોન કરતા હોઈએ છીએ. આપણે નાના હતા ત્યારથી લઈ અત્યાર સુધી મોબાઈલ તો હતા જ, તો દાદા એમને કે પપ્પાને બેસતા વર્ષના દિવસે ઘણા વ્યક્તિઓને ફોન કરતા જોયા હોય, એમને એમ રૂટીનની અંદર પણ વાતચીત કરતા તો સાંભળ્યા જ હોય. દાદા તો સ્પીકર રાખે તો સામે છેડે જે વાતચીત થતી હોય એ પણ સંભળાય. તો દાદાના કોન્ટેક્ટ લિસ્ટની અંદર ઘણાય વ્યક્તિઓ, પણ હાલ એમના મોબાઈલની અંદર નંબર સેવ હોય, but he can not call some people. એમના સમકાલીન વ્યક્તિઓ કે જે એમના માટે ખાસ હતા, દર અઠવાડિયે જેને ફોન કરતા હતા, કોઈ જ કારણ વગર ફોન કરતા હતા, કેમ છો ચંદુભાઈ, ધનસુરાવાળા દાદા કે જે 10 દિવસ પહેલાં જ ઓફ થઈ ગયા, એવા કેટલાય ગીતાબા હતા. તો એમનો નંબર સેવ છે, but he can not call. તો એવા વ્યક્તિઓ પણ હોય છે કે જે આપણા સંપર્કમાં આવે છે, જે આપણા માટે ખાસ હોય છે, પણ સમય સાથે હયાત નથી હોતા. તો તમારા કોન્ટેક્ટ લિસ્ટની અંદર લોહીની સગાઈના વ્યક્તિઓ પણ હોય, જેના સાથે બ્લડ રિલેશન હોય, કોઈના સાથે મતલબનો સંબંધ હોય, પ્રોફેશનલ રિલેશન હોય. વ્યક્તિએ વ્યક્તિએ સંબંધ અલગ અલગ પ્રકારના હોય, બટ કોઈ જ કારણ વગર જે વ્યક્તિ તમને ફોન કરે છે તો એ તમારા માટે ખૂબ ખાસ છે. આપણે તો છેલ્લા દસકાની અંદર, એમાં પણ છેલ્લા 2-1 વર્ષમાં તો હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સમય આવી ગયો. પહેલાં આપણે ફોરવર્ડેડ મેસેજીસ કરતા હતા, હવે આપણે કરીએ છીએ પોતાના ફોટા સાથેના હેપી ન્યૂ યર અથવા સરસ શબ્દો ઓટો જનરેટેડ કોઈ જગ્યાએથી એઆઈમાંથી મળે તો એ ટાઈપ કરીને કોપી પેસ્ટ કરીએ છીએ. તો એ સરસ મજાનો સંદેશો તો મોકલીએ છીએ, પણ ફોન કરીને તમે કોઈને હેપી ન્યૂ યર કહો, તમારો અવાજ સામે છેડે સંભળાય, સામેવાળા વ્યક્તિઓના જે અંદરથી જે લાગણી છે એ તમને સંભળાય, તો એમાં ઘણો ફેર છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, કૃત્રિમ રિલેશન, સંદેશો ફોરવર્ડેડ, એના કરતાં તમારો સીધો અવાજ, તમારી જે અનુભૂતિ છે એ ખૂબ ખાસ છે. આ હયાત છે ત્યાં સુધી આની વેલ્યુ છે. જો સામે છેડે કોઈ ફોન ઉઠાવનાર નહીં હોય ને, ત્યારે વેલ્યુ સમજાય કે કામ વગર મને જે વ્યક્તિ ફોન કરતો હતો એ ખૂબ ખાસ હતો. તો તમને આવા વ્યક્તિઓ મળે કે જે કોઈ જ કામ વગર ફોન કરતા રહે અને તમારા સંબંધો સારા મળે, મને પણ મળે ને સૌને મળે એવી શુભકામના. મુગટ પહેરેલો સંબંધ નહીં, દિલથી જોડાયેલો સંબંધ. આપ સૌને મારા અને મારા પરિવાર વતી દિવાળીની અને બેસતા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. નવું વર્ષ તમારા માટે શુભદાયી રહે, તમારા જે પણ સપના હોય પરિપૂર્ણ થાય એવી શુભકામનાઓ. નમસ્કાર.